યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. શ્રી સ્કંદ મહાપુરાણમાં નવમા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. લોમશજી કહે છે, એકવાર દેવરાજ ઇન્દ્ર બધા જ લોકપાલો અને ઋષિઓ સાથે પોતાની સુધર્મ સભામાં બેઠા હતા. ત્યાં સિદ્ધો અને વિદ્યાધરો તેમની કીર્તિનું ગાન ગાઈ રહ્યા હતા. એ જ સમયે પરમ બુદ્ધિમાન દેવતાઓના ગુરુ ભાગ્યશાળી બૃહસ્પતિજી પોતાના શિષ્યો સાથે દેવસભામાં પધાર્યા. તેમને આવેલા જોઈને દેવતાઓએ તુરત જ તેમના ચરણોમાં મસ્તક ઝુકાવ્યા. ઇન્દ્રએ પણ જોયું ગુરુદેવ વાચસ્પતિ સામે ઊભા છે, પરંતુ ઇન્દ્રની બુદ્ધિ સત્તાના મદથી દૂષિત થઈ ગઈ હતી. તેથી તેમણે ન તો ગુરુને આદર સાથે કંઈ કહ્યું અને ન તેમને બોલાવ્યા, ન બેસવા માટે આસન આપ્યું અને ન ચાલ્યા જવા માટે પણ કહ્યું. ખોટી બુદ્ધિના ઇન્દ્રને રાજ્યના મદથી ઉન્મત્ત જાણીને દેવતાઓના આચાર્ય બૃહસ્પતિ નારાજ થઈને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. તેમના ચાલ્યા ગયા પછી દેવતાઓને બહુ દુઃખ થયું. યક્ષ, નાગ, ગંધર્વ તથા ઋષિઓ પણ ઉદાસ થઈ ગયા. નૃત્ય અને ગીત સમાપ્ત થયા પછી જ્યારે ઇન્દ્રને ભાન થયું ત્યારે તેમણે દેવતાઓને પૂછ્યું, મહાતપસ્વી ગુરુદેવ ક્યાં ચાલ્યા ગયા? ત્યારે નારદજીએ દેવરાજ ઇન્દ્રને કહ્યું, બલસુદન, ખરેખર તમારા દ્વારા ગુરુનો અનાદર થયો છે.
ગુરુના અનાદરથી રાજ્ય પોતાના હાથમાંથી ચાલ્યું જાય છે. તેથી તમે તમામ પ્રયત્નો કરીને ગુરુ પાસે પોતાના અપરાધ માટે ક્ષમા પ્રાર્થના કરો. મહાત્મા નારદની આ વાત સાંભળીને ઇન્દ્ર એકદમ સિંહાસન ઉપરથી ઊભા થઈ ગયા અને તે બધા સભાસદોને સાથે લઈને ખૂબ ઉતાવળે ગુરુના નિવાસસ્થાન પર ગયા. હવે ઇન્દ્ર પોતાના કર્તવ્ય વિશે સભાન બની ગયા હતા. ત્યાં ગુરુપત્ની તારાને જોઈને તેમણે પ્રણામ કર્યા અને પૂછ્યું, હે દેવી, મહાતપસ્વી ગુરુજી ક્યાં ગયા છે? તારાએ ઇન્દ્રની સામે જોઈને જવાબ આપ્યો કે મને ખબર નથી. ત્યારે ઇન્દ્ર ચિંતામગ્ન થઈને પોતાના ઘેર પાછા આવ્યા. એ જ સમયે સ્વર્ગમાં અનેક અનિષ્ટ સૂચક અપશુકન થવા લાગ્યા, જે સંપૂર્ણ સ્વર્ગના નિવાસીઓ અને ઇન્દ્રને પણ દુઃખની આગાહી કરનારા હતા. ઇન્દ્રનું આ કરતૂત પાતાળ નિવાસી બલિરાજાએ પણ સાંભળ્યું. પછી તો તેમણે દૈત્યોની બહુ મોટી સેના સાથે અમરાવતી પર આક્રમણ કર્યું અને દેવતાઓ અને દાનવો વચ્ચે બહુ મોટું યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવતાઓને હરાવ્યા. એક જ ક્ષણમાં દૂષિત અંતઃકરણના અવિવેકી ઇન્દ્રનું સાતે અંગો સહિત સંપૂર્ણ રાજ્ય દૈત્યોએ પોતાના અધિકારમાં કરી લીધું. જીતેલા દૈત્યો તુરત પાતાળમાં ચાલ્યા ગયા. શુક્રાચાર્યની કૃપાથી જ દૈત્યનો વિજય થયો હતો. ઇન્દ્રની રાજ્યલક્ષ્મી નષ્ટ થઈ ચૂકી હતી, તેથી દેવતાઓએ પણ તેમનો ત્યાગ કરી દીધો. તેજહીન ઇન્દ્ર સ્વર્ગ લોકમાંથી અન્યત્ર ચાલ્યા ગયા. કમળ જેવા સુંદર નેત્રોવાળી ઇન્દ્રપત્ની શચી પણ બીજાની દ્રષ્ટિથી છુપાઈને રહેવા લાગ્યા.
ઐરાવત નામનો મહાન ગજરાજ તથા ઉચ્ચૈશ્રવા અશ્વ વગેરે જે બધા રત્નો હતા તે બધા દુષ્ટ દૈત્યોએ સ્વર્ગમાંથી પાતાળમાં પહોંચાડી દીધા. પરંતુ તે રત્નો પુણ્યાત્મા પુરુષોના જ ઉપયોગમાં આવે એવા હતા, તેથી તે બધા દૈત્યોના અધિકારમાં ન રહેતા સમુદ્રમાં કૂદી પડ્યા. તે સમયે બલિરાજાએ આશ્ચર્યચકિત થઈને પોતાના ગુરુ શુક્રાચાર્યને કહ્યું, હે ભગવન, અમે દેવતાઓને જીતીને ઘણા રત્નો અહીં લાવ્યા હતા, પરંતુ એ બધા સમુદ્રમાં ચાલ્યા ગયા. આ તો બહુ વિચિત્ર વાત છે. રાજા બલિની વાત સાંભળીને શુક્રાચાર્ય કહે છે, હે રાજન, સો અશ્વમેઘ યજ્ઞોની દીક્ષા લઈને તે યજ્ઞો પૂરા કર્યા પછી જ તમારો દેવતાઓના રાજ્ય પર અધિકાર થશે, એમાં લેશ પણ શંકા નથી. જે સો અશ્વમેઘ યજ્ઞોનું અનુષ્ઠાન કરી લેશે તે જ સ્વર્ગલોકનું રાજ્ય ભોગવવાનો અધિકારી થાય છે. અશ્વમેઘ યજ્ઞ કર્યા વિના સ્વર્ગની કોઈ પણ વસ્તુનો ઉપભોગ થઈ શકતો નથી. ગુરુના આ વચન સાંભળીને બલિરાજા તે સમયે મૌન રહ્યા અને દાનવોની સાથે યોગ્ય કાર્ય કરવા લાગ્યા. ઇન્દ્ર ભારે દયનીય પરિસ્થિતિને પ્રાપ્ત થઈ ગયા હતા. તેઓ બ્રહ્માજી પાસે ગયા અને સ્વર્ગના રાજ્ય પર જે ભય વગેરે ઊભો થયો હતો તે બધા સમાચાર તેમને કહી સંભળાવ્યા. ઇન્દ્રની વાત સાંભળીને બ્રહ્માજીએ તેમને કહ્યું, બધા દેવતાઓને એકઠા કરીને આપણે બધા સર્વેશ્વર ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. એવું જ થાઓ. આવું વિચારીને ઇન્દ્ર વગેરે લોકપાલો બ્રહ્માજીને આગળ કરીને ક્ષીરસાગરના તટ પર ગયા. ત્યાં તે બધા પરસ્પર વિચાર કરીને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા.
તો અહીંયા આપણે સ્કંદ પુરાણનો નવમો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે જે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી તે આપણે દસમા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ સ્કંદ મહાપુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.